નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે લોકશાહીનો સૌથી મોટો પર્વ ચૂંટણી અને તેમાં મતદાન તે આજે પૂર્ણ થયું છે. તેમાં જેતપુર જામકંડોરણા મત વિસ્તાર પોરબંદર લોકસભા ક્ષેત્રમાં આવે છે. તેમાં મિત્રો 51.24% જેટલું મતદાન નોંધાણું છે. હવે આ તો થઈ ચૂંટણીની વાત. ચૂંટણીની વાત હવે પૂર્ણ કરીએ. હવે જે વાત કહેવા માંગી છે તે વાત જેતપુરવાસીઓ માટે ખૂબ મહત્ત્વની છે. કે મહત્ત્વની એટલા માટે કે જ્યાં દરરોજે દરરોજ અવર જવર કરવાનો રસ્તો છે, એટલે અત્યારે તે રસ્તા ઉપર હું ઊભો છું. આ જે રસ્તો છે જેતપુરનો ધોરાજી રોડ, આપ જોઈ શકો છો, આ ધોરાજી રોડનો રસ્તો છે અને અહીંયા ઓવરબ્રિજનું, રેલવેનો ઓવરબ્રિજનું જે આ કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. આ ઓવરબ્રિજ છે તે મારા હાથમાં જાહેરનામું છે. આ જાહેરનામું તેના માટેનું છે કે આ ઓવરબ્રિજ, આ રસ્તો છે તે 8, 9 અને 10 એટલે કે 4 દિવસ કહેવાય, સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી સદંતર બંધ રહેશે. આ રસ્તો 4 દિવસ માટે બંધ રહેવાનો છે. આ ડેપ્યુટી કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબનું ગોંડલનું જાહેરનામું મારા હાથમાં આપ જોઈ શકો છો. હવે બંધ શું કામ રહે છે તેનું કારણ પણ આપને જણાવી દઉં કે આ જે બધા પિલર્સ આપ જોઈ શકો છો, આ પિલર્સ ઉપર જે સામે દેખાય છે ગડર, આરસીસીના ગડર, આ સામે જે વિશાળ ગડર દેખાય છે આરસીસીના, ત્યાં પિલર્સ ઉપર ચડાવવાના હોય તેના કારણે થઈને કોઈ જાનહાની ન થાય, કોઈ અકસ્માત ન થાય તેના કારણે થાય. અને આ જે રસ્તો છે તે 24 કલાક માટે 8, 9, 10 અને 11 બંધ રહેવાનો છે. અને આ જે ગડર છે તે ફૂલ લોડેડ એટલે કે ખૂબ વજનદાર હોય તો તેને ચડાવવા માટેની ક્રેન પણ હું આપને બતાવી દઉં. આ ક્રેન પણ અત્યારે આવી ગઈ છે, જે ખાસ પ્રકારની ક્રેન હોય છે અને જે ઉચકવા માટેની, તે અહીંયા સામે આપને બતાવી દઉં. આ ક્રેન આ જોઈ શકો છો, આ ક્રેન છે અહીંયા. આ ક્રેન પણ છે કે આ ગડર જે ઉચકીને જે આ અત્યારે જે આ પુલ બને છે તેની ઉપર ચડાવવાની છે, તે ક્રેન પણ આવી ગઈ છે. એટલે જેતપુરવાસીઓને જે આ ધોરાજી રોડ ઉપર જે રહેતા જે 9 જેટલી સોસાયટી, જલારામનગર 1, 2, 3, આ દાસી જીવણપરા, કૃષ્ણનગર, આવા જે વિવિધ વિવિધ પ્રકારની જે સોસાયટી છે, 9 જેટલી સોસાયટી છે તે જવાનો રસ્તો અને બીજું કે જેતપુરના જે આ કારખાનાઓ છે તે કારખાના જવાનો રસ્તો તે 24 કલાક એટલે કે 8થી 11, તે 8થી 11ના 3 દિવસ, 8, 9, 10, 11 એમ 4 દિવસ થાય. 4 દિવસ 8 તારીખે સવારમાં ચાલુ થઈ જશે એવું લખેલું છે. છતાં પણ 8 તારીખે આપણે 11 તારીખે ગણી લઈએ તો 4 દિવસ આ જે રસ્તો ધોરાજી રોડનો છે તે સદંતર બંધ રહેવાનું ડેપ્યુટી કલેક્ટર સાહેબનું જાહેરનામું છે. અને જેતપુર જાહેર જનતાને અમે જેતપુર અપડેટ મારફત જાણ કરીએ છીએ કે જેતપુર શહેરનો ધોરાજી રોડ જે રેલવે ફાટક બની રહ્યું છે, રેલવે ફાટક પાસે ઓવરબ્રિજ બની રહ્યો છે, તે બ્રિજ 4 દિવસ માટે વાહન વ્યવહાર માટે, અવર જવર માટે, એટલે કે કોઈ નુકસાની ન થાય, અકસ્માત ન થાય તેના માટે સદંતર બંધ રાખવાનું કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે. Hitesh Rathod, Jetpur update, Jetpur.